બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશભાઈ વસાવાએ થોડા દિવસ પહેલા ભારતીય જનતામાં ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત પ્રવેશ કર્યો છે અને આજે તેઓ નર્મદા જિલ્લામાં છે. ડેડિયાપાડામાં તેઓ ધારાસભ્ય રહી ચૂક્યા છે. આજે મહેશભાઈ આપણી સાથે છે. મહેશભાઈ, તમારી આજની મુલાકાત એક ભાજપના નેતા તરીકે છે, કેવો અનુભવ રહ્યો? પહેલો
બસ, અમે તો જનતા માટે લડીએ છીએ, ભારત દેશના વિકાસ માટે લડીએ છીએ અને ડેડિયાપાડાની અંદર અમે ચોવીસ વર્ષથી આ વિસ્તારોમાં લડીએ છીએ, આ ડેડિયાપાડા મત વિસ્તારની અંદર, અને લોકોએ મને બે વખત ધારાસભ્ય બનાવ્યો છે અને ઘણા વિકાસના કામો કર્યા છે. અમારે જે કંઈ અત્યારે ભારતીય જનતા પાર્ટીની અંદર મેં જોડાયો છે, દેશની અંદર જે વિકાસ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે દેશનો વિકાસ કરી, દેશની સુરક્ષાની જે વાત કરી અને ગામડાઓની અંદર શિક્ષણ, સિંચાઈ, આરોગ્ય, રોજગારીની જે વાત કરી, એ આગળ એમને પ્રેરણાથી અમે આગળ ચાલવાના છે અને અમે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો છે.
ખાસ કરીને મહેશભાઈ, જે આજ ભરૂચ લોકસભા સીટ પર મનસુખભાઈ વસાવા અને એમની સામે જે આમ આદમી પાર્ટીના નેતા અને ધારાસભ્ય ચૈતર વસાવા છે, એક સમય તમારી સાથે હતા, તમે એમને લઈને શું કહેશો?
જો સાથે તો બધા જ હતા, પણ કોણ ક્યારે શું કરવાનું, ગદ્દારી કરવાનું એ એ જાણે. કેમ કે એની અંદર એ મારા પીએ હતા, બરાબર છે. પીએ એ થઈને અમે એક સારો છોકરો છે, બધું દોડે એમ કરીને અમે સાથે રાખ્યા. પણ એમણે જે વાત કરે છે અત્યારે કે મહેશ વસાવાએ અમને ટિકિટ નહીં આપી, અરે માંગણી કરતા તો બધા જ ભારતીય જનતા પાર્ટીમાં પણ કેટલા જણાએ માંગણી કરેલી હમણાં અત્યારે લોકસભામાં. એવું છે કે બીજા બધા ભાગી જવાના. ડેડિયાપાડાની સીટ પર જ્યારે હું સત્તરમાં જ્યારે ચૂંટાયો ત્યારે મેં પહેલેથી કીધું હતું કે હું ડેડિયાપાડા સીટ પર અત્યારે લડવાનો નથી, હું મારા થોડો વતનનો લાભ લઈશ. પણ પછી એમને એ થયું તો એમાં બહાદુર ડી વસાવાએ પણ માંગણી કરી, ચૈતર વસાવાએ પણ માંગણી કરેલી. હજુ પાર્ટીનું કોઈ ડિસિઝન હતું નહીં અને પછી એમને ભાગવું જ હતું. આ તો ઠીક છે, આમ આદમી સાથે ગઠબંધન થયું હતું ને એમાં જ ત્યાં ગાડી જોડાયા, ઓળખાણ થઈ, એટલે પછી એમને જોયું કે એને વહેલું ભાગવું હતું, એમનું ડીલ થઈ ગયેલું હતું, એટલે ભાગી ગયા એ લોકો.
ભરૂચ લોકસભા સીટ પર મનસુખભાઈને જીતાડવા માટે મહેશભાઈ કેટલી મહેનત કરશે? કારણ કે ઝઘડિયા, વાલિયા, નેત્રંગ તમારો વિસ્તાર છે ને ડેડિયાપાડાના તમે ધારાસભ્ય રહી ચૂક્યા છો.
બહુ જંગી બહુમતીથી જીતાડવાના છે. આ ભરૂચ લોકસભાની અંદર સાત વિધાનસભાઓ આવે છે ને એમાં ટ્રાઇબલ વિધાનસભા ઝઘડિયા અને ડેડિયાપાડા આવે છે ને એની અંદર ખૂબ આદિવાસી વસ્તી પણ, ઓબીસી પણ છે, માઇનોરિટી પણ છે ને એટલા મોટા જંગી મતીથી અમે વોટ લાવવાના છે કે જેને ન પૂછો. ઠીક છે, આ તો છેતરી લોકોને છેતરવામાં આવ્યા, વીજળી મફત આપવાની વાત કરી, ત્રણ હજાર રૂપિયા યુવાનોને દર મહિને આપવાની, મહિલાઓને પૈસા આપવાની વાત કરી, પણ એવું કંઈ છે નથી. આ ગુજરાતની અંદર આ ચૂંટણી છે ત્યાં સુધી કદાચ અત્યારે મીડિયા કે સોશિયલ મીડિયા કે બીજા કોઈ ખાનગી એ લોકો આ બધું ચલાવતા હશે કે અહીં ગાડી આનું જ ચાલે, પણ જે દિવસે ગણતરી થશે કાં તો ઇલેક્શન થઈ જશે પછી ચૈતર વસાવાનું નામ પણ આવવાનું નથી આ વિસ્તારોમાં.
છેલ્લો સવાલ મહેશભાઈ, કે છોટુભાઈ હજુ નારાજ છે, છોટુભાઈ ભાજપમાં આવશે કે નહીં અને શું કહેશો, એમને કોઈ સંદેશો આપવા માંગો છો?
ભારતનું બંધારણ છે, બધાને આઝાદી છે, પોતપોતાની આઝાદી હોય છે, ચાહે ફાધર હોય, મધર હોય, બેટી હોય, બેટા હોય, એ આઝાદી છે.
તો આ હતા મહેશભાઈ વસાવા. મહેશભાઈ વસાવાએ કહ્યું કે છોટાઉદેપુર ભરૂચ લોકસભાની સીટ છે, તેમને મહેશભાઈનું કહેવું છે કે મનસુખભાઈ વસાવાને જીતાડવા માટે તેઓ પૂરતો પ્રયત્ન કરશે ને સાથે સાથે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા વિશે પણ તેમને વાત કરી છે. મહેશભાઈ વસાવાનું કહેવું છે કે ભરૂચની જે લોકસભા છે અમે ભાજપને ભારે બહુમતીથી જીતાડવા માટે તનતોડ મહેનત કરીશું. નરેન્દ્ર પેપરવાલા, gujarat tak, Narmada.